કતારગામ ખાતે રહેતા ડીજીવીસીએલના જુનિયર ઇજનેરે છવ્વીસ વર્ષીય યુવતીને પ્રેમ જાળમાં ફસાવી લગ્નની લાલચે બળાત્કાર ગુજાર્યો હતો, જેને લઈને હાલ ચોક બજાર પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે નરાધમ ડીજીવીસીએલના જુનિયર ઇજનેરને ઝડપી પાડ્યો છે.
ચોક બજાર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ચોક કતારગામ રોડ પર આવેલી એક સોસાયટીમાં રહેતી છવ્વીસ વર્ષીય યુવતી બે હજાર ઓગણીસમાં કતારગામમાં એક ગરબા ક્લાસમાં જતી હતી. તે સંબંધી કતારગામ અમરોલી રોડ પર મહાવીરનગર સોસાયટીમાં રહેતો આરોપી પ્રિતેશ મહેન્દ્ર પ્રજાપતિ પણ તેની દીકરી રિયાને ગરબા શીખવાડવા આવતો હતો. પ્રિતેશ યુવતીના પિતાનો દૂરના સગામાં જ જમાઈ થાય છે, તેથી બંને એકબીજાને ઓળખતા હતા અને ક્લાસીસમાં રોજ આવતા વધુ નજીક આવ્યા હતા. એક મહિના વાત કર્યા બાદ પ્રિતેશે મેસેજ કર્યો કે પત્નીને ડિવોર્સી આપી તારી સાથે લગ્ન કરવા છે, જેથી યુવતી પણ લગ્ન માટે તૈયાર થઈ હતી. બાદમાં યુવતીના ઘરે કડોદરા રેલવે સ્ટેશન, યોગી ચોક, ભાવનગર, મહુવામાં લઈ જઈ હોટલમાં તેની સાથે શરીર સંબંધ પણ બાંધ્યો હતો. બાદમાં પત્નીને ડિવોર્સ આપવા ઇનકાર કરી યુવતીને માર માર્યો હતો, જેથી આરોપી પ્રિતેશ વિરુદ્ધ યુવતીએ ચોક બજાર પોલીસ મથકે બળાત્કારની ફરિયાદ નોંધાવી હતી. આરોપી પ્રિતેશ ડીજીવીસીએલમાં જુનિયર ઇજનેર તરીકે નોકરી કરે છે. ત્યારે ડીજીવીસીએલના જુનિયર ઇજનેર પ્રિતેશની પોલીસે ધરપકડ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.